ગાંધારી લગ્ન કરીને આવે છે ને, અને એને ખબર પડે છે કે એના પતિ પ્રજ્ઞાચક્ષુ છે અને પાટા બાંધે છે. ગુસ્સામાં, જીદમાં, તિરસ્કારમાં, અહંકારમાં, ક્રોધમાં, છેતરાયાની પીડામાં, જે એનું ટાઇટલ તમારે આપવું હોય, એ પતિની આંખ બની શકી હોત તો કદાચ આવો દુર્યોધન ન થયો હોત. પુત્ર મોહમાં પતિ તો અંધ છે જ, પત્ની અંધ થવાની જરૂર નહોતી, પણ એ થઈ ગઈ. એને બદલે આપણને અહીંયા એક એવો દાખલો છે વિરલ યુગલનો કે જેણે પતિની આંખ, પતિની અસિસ્ટન્ટ, પતિની પત્ની, સારી માં અને એક સ્વતંત્ર વ્યક્તિ બનીને પોતાની જિંદગી અદ્ભુત રીતે જીવીને એવું પ્રસ્થાપિત કર્યું છે કે ફરિયાદ કરવી હોય તો સો કારણ છે.